નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આ વર્ષે વરસાદ સારો થયો છે, પણ થોડા સમયથી વરસાદ ખેંચાયો છે અને દિવસે ને દિવસે કપાસમાં અલગ અલગ રોગ જીવાતના પ્રશ્નો ચાલુ થયા છે. અને અત્યારે જોવા જઈએ તો કપાસમાં પાનમાં શું શું તકલીફ છે અથવા તો કપાસમાં શું તકલીફ છે તે અહીંયા રૂબરૂ જોઈ શકાય છે. આ પાન છે અલગ અલગ લઈ આવ્યા છે, તો પાન લાલ થઈ ગયા છે અને ફાટી ગયા છે અને એકદમ લાલ કલર થઈ ગયો છે. એટલે ઘણા બધા પાનમાં શું છે, થ્રિપ્સનો એટેક જોવા મળે છે. આવું થવાનું કારણ શું છે ખેડૂત મિત્રો? તો કે થ્રિપ્સ છે. તો એટલા માટે આ પાન આપણે રૂબરૂ લઈ આવ્યા છીએ. અલગ અલગ ખેતરમાં જ્યાં જ્યાં થ્રિપ્સનો એટેક થયેલો હોય ત્યાંથી આ પાન લઈને આવ્યા છીએ. અને અત્યારે જોવા જઈએ તો વરસાદ ઓછો હોય તો વરસાદ થોડો પડો પાન પણ ફાટી જાય છે, એટલી પુષ્કળ પ્રમાણમાં થ્રિપ્સ લાગી છે. તો ખેડૂત મિત્રો, આવું થવાનું કારણ તો કે થ્રિપ્સ એક એવી જીવાત છે જ્યાં પાન ઉપર લીસોટા પાડે છે અને એનું શરીર પાન સાથે ઘસે છે, એટલે પાનમાં હરિતકણોની સંખ્યા ઘટી જાય છે. અને કોઈ પણ વસ્તુના પાન, કપાસ હોય કે શાકભાજી હોય કે અન્ય કોઈ પણ વસ્તુ હોય, તો એના પાન લાલ થઈ જાય અથવા તો એમાં હરિતકણોની સંખ્યા ઘટી જાય. આવી તકલીફ હોય ત્યારે માનવું કે આ પાકમાં થ્રિપ્સનો એટેક છે. તો ખેડૂત મિત્રો, આ પાનમાં થ્રિપ્સનો એટેક છે તો પણ થ્રિપ્સ અટકાવવા માટે આપણે શું કરવું એના વિશેની આજના વિડીયોમાં સરસ મજાની વાત કરવાના છીએ. અને થ્રિપ્સ માટેની ઘણી બધી દવાઓ આવે છે, એ ઘણી બધી દવાઓની આજે આપણે એક એવી શક્તિશાળી દવા વિશે વાત કરવાના છીએ જે વિશ્વમાં નંબર 1 હોય અને જે ગોદરેજ કંપનીની બનાવટ છે, જે નિશાન કેમિકલ જાપાનના સહકારથી ગોદરેજ એગ્રોવેટ વતી અહીંયા ભારતમાં લાવવામાં આવે છે અને તેનું જ વેચાણ કરવામાં આવે છે. અને એક પંપમાં 10 ml લેખે જો છંટકાવ કરવામાં આવે તો થ્રિપ્સ કે અન્ય જીવાત, થ્રિપ્સ હોય કે ઈયળ હોય, એનું લાંબા ગાળાનું પરિણામ મળે છે. તો આ દવા લગભગ ગુજરાતના દરેકે દરેક એગ્રો સેન્ટર ઉપર ખેડૂત મિત્રો સરળતાથી મળી રહેશે. અને ગોદરેજ કંપની વિશે આપણે વાત કરીએ કે જાપાનના સહકારથી જે આ દવા લાવવામાં આવી છે એનું સારામાં સારું જાપાનનું R&D ફાર્મનો ઉપયોગ કરી અને થ્રિપ્સની સારામાં સારી દવા લાવવામાં આવે છે. અને અત્યારે જોઈએ તો જે જે ખેડૂત મિત્રોએ કપાસના પાકમાં ગોદરેજનું જે ગ્રાસિયાનો છંટકાવ કરેલો હોય તો એનો આખો ઘેરો જ અલગ તરી આવે છે, એની ગ્રીનરી પણ એવી છે. અત્યારે અમે રૂબરૂ ઘણા બધા ફિલ્ડ વિઝિટની મુલાકાતે ગયેલા હતા, તો એમાં જ્યાં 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 ગ્રાસિયાનો છંટકાવ થયેલો છે, ગ્રાસિયા એટલે કે શક્તિશાળી ગ્રાસિયા એટલા માટે કહેવામાં આવે છે, જ્યાં જ્યાં ગ્રાસિયાનો છંટકાવ થયેલો છે ત્યાં ઘેરો એકદમ લીલોછમ જેવો છે, થ્રિપ્સનું કોઈ પણ પ્રકારનું નુકસાન જોવા મળતું નથી. ખેડૂત મિત્રો, જો શરૂઆતના તબક્કામાં જો તમે ગ્રાસિયાનો છંટકાવ કરો તો થ્રિપ્સ અને ઈયળનું પ્રભાવી નિયંત્રણ આપે છે. ત્યારબાદ આ અલગ અલગ અવસ્થામાં છંટકાવ કરવામાં આવે, લગભગ 10 કે 15 દિવસનું લાંબા ગાળાનું રિઝલ્ટ રહેશે. બીજી દવાઓના તમારે લગભગ 5થી 7 દિવસનું રિઝલ્ટ રહે, જ્યારે ગ્રાસિયાનું આપણે રૂબરૂ અનુભવથી જોયેલું છે કે 15થી 20 દિવસ સુધીનું લાંબુ રિઝલ્ટ રહેશે. વત્તા આ પર્યાવરણ માટે સુરક્ષિત છે, પશુ પક્ષી હોય કે પછી ગાયો ભેંસો કોઈ પણ ખાય છોડને તો કોઈ પણ પ્રકારનું નુકસાન થતું નથી અને છાંટવામાં જે કોઈ પણ વ્યક્તિનો જે દવાનો છંટકાવ કરતો હોય એના માટે પણ સુરક્ષિત છે. તો ગ્રાસિયા એ એક પર્યાવરણને અનુકૂળ છે અને ખેડૂતોનો સાથી કહેવો હોય તો એ ગોદરેજનું ગ્રાસિયા કહેવાય. એટલે જો ખેડૂત મિત્રો, કપાસમાં એક વખત તમે ગોદરેજનું શક્તિશાળી ગ્રાસિયા તમે વાપરી જુઓ તો કપાસમાં કુકડ ઊભી પૂંછડીએ જાય અથવા તો એકવાર છંટકાવ કરો પછી 10થી 15 દિવસ સુધી લાંબા ગાળા સુધી કુકડ લાગે નહીં. અને આ કપાસ ઉપરાંત અન્ય શાકભાજી, ધારો કે તમે ટમેટા હોય, મરચી હોય, રીંગણ હોય, ભીંડા હોય, દૂધી હોય, કારેલા હોય, કોબીજ હોય, દરેકે દરેક પાકમાં તમે આનો ઉપયોગ કરી શકો છો. તો આજે ગોદરેજનું ગ્રાસિયા ખેડૂત મિત્રો એક વખત અચૂક વાપરીને જુઓ, અથવા તો તમારી આજુબાજુ ઘણા બધા ખેડૂત મિત્રોએ વાપર્યું હોય છે, એમને પૂછી લો, ભાઈ, આ ગ્રાસિયા છાંટો તમારો ઘેરો આટલો બધો લીલો સમ જેવો કેમ છે? તો તરત જ ખ્યાલ આવે કે આ ફિલ્ડમાં ગ્રાસિયાનો છંટકાવ થયેલો છે. તો હું વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ, તમે ખેડૂત મિત્રો એક વખત જો ગોદરેજનું ગ્રાસિયા વાપરશો તો લાંબા ગાળા સુધી દવાઓના છંટકાવમાંથી રાહત મળશે અને તમારા પૈસા અને ખર્ચનો પણ બચત થશે. અને આનો એક પંપની કિંમત લગભગ 130 રૂપિયાની આજુબાજુ થાય છે અને 15થી 20 દિવસનું રિઝલ્ટ આપતી હોય એવી આ દવા છે. એટલે કપરા સમયમાં જો એક વખત તમે ગ્રાસિયા વાપરો, એટલે કે શક્તિશાળી ગ્રાસિયાનો ઉપયોગ કરવામાં આવે તો ખેડૂત મિત્રોને ઘણો બધો ફાયદો થાય. તો હું વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોને એક વખત ગોદરેજનું ગ્રાસિયા વાપરવા માટે ભલામણ કરું છું અને તમારા પાકને લીલોછમ રાખો. અને હવે આપણે ભવિષ્યમાં અથવા તો હવે આપણે નવો વિડીયો બનાવીએ ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર. અને એકવાર ગોદરેજનું ગ્રાસિયા વાપરો. જય જવાન, જય કિસાન અને ભારત માતા કી જય.